સુકાઈ ગયેલી તુલસીજી સાથે શું કરવું જોઈએ? જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રાર્થના ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ અગત્યના અને ધાર્મિક રીતે જરૂરી વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ કે સુકાઈ ગયેલી તુલસીજીને શું કરવું જોઈએ, તેને કેવી રીતે વિસર્જિત કરવી જોઈએ, તેના પાછળ શું ધાર્મિક, વૈદિક અને વૈજ્ઞાનિક કારણો છે. ઘણા લોકો તુલસીજીને દેવી રૂપે પૂજે છે, પરંતુ જ્યારે છોડ સુકાઈ જાય છે ત્યારે તેનું શું કરવું જોઈએ એની સાચી રીત ઘણા લોકોને ખબર નથી. તો ચાલો આજે તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીએ. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે સૌથી પ્રથમ જાણીએ તુલસીજીનું મહત્ત્વ. તુલસીજી કોઈ સામાન્ય છોડ નથી. શાસ્ત્રોમાં તુલસીજીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, એટલે કે ભગવાન વિષ્ણુને પ્રિય, પાવનતાનું પ્રતીક, નકારાત્મક ઉર્જાનો નાશ, ઘરનું વાતાવરણ પવિત્ર બનાવે, ધન, સ્વાસ્થ્ય અને શાંતિ આપે. પદ્મપુરાણમાં, સ્કંદ પુરાણમાં અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં તુલસીજીના મહિમાનો ખૂબ જ વિગતવાર ઉલ્લેખ છે. એટલે જ તુલસી સુકાઈ જાય ત્યારે તેની અવગણના કરવી પાપ સમાન માનવામાં આવે છે. તુલસીજી કેમ સુકાઈ જાય છે? ઘણા લોકો પૂછે છે કે તુલસીજીનું સુકાવું કેમ છે, તેના મુખ્ય કારણો કયા છે? તો પહેલું કે મોસમમાં ફેરફાર, વધારે ગરમી, વધારે પાણી, જમીન પ્રદૂષિત, ઘરમાં નકારાત્મક ઉર્જા, યોગ્ય સંભાળનો અભાવ. પરંતુ શાસ્ત્રો કહે છે કે જ્યારે તુલસીનો છોડ સુકાઈ જાય ત્યારે તે મોક્ષ પામે છે, એટલે તેની ભૂમિ પરની સેવા પૂર્ણ થાય છે, તે ભગવાનમાં લીન થઈ જાય છે. સુકાઈ ગયેલી તુલસીજી સાથે શું ન કરવું જોઈએ? તો સૌથી પહેલાં આપણે જાણીએ કે સુકાઈ ગયેલી તુલસીજી સાથે શું ન કરવું જોઈએ. તો પહેલું કે કચરામાં ના ફેંકવી જોઈએ, રસ્તામાં ન નાખવી જોઈએ, ચૂલામાં ન સળગાવવું જોઈએ, પાણીમાં તરતા ફેંકી ન દેવું જોઈએ અને પગથી ન સ્પર્શવી જોઈએ. તુલસીજી આપણી માતા સમાન છે, તેથી તેને અવગણના ન કરવા આગ્રહ શાસ્ત્રો કહે છે. હવે સાચી અને ધાર્મિક રીત, યોગ્ય રીતે આપણે તુલસીજી સુકાઈ જાય તો શું કરવું જોઈએ તે જોઈએ. તો પહેલું કે પાંદડા હળવેથી ભેગા કરો. તુલસીજીના છોડમાંથી સુકાઈ ગયેલા પાંદડા હળવેથી હાથમાં લો, તેને ન તોડવા, ન ખેંચવા, જે છૂટા પડી જાય તે જ ભેગા થવા દેવા. પાંદડા એક પવિત્ર વાસણમાં રાખો, જેમ કે કાંસાના, પિત્તળના કે ચાંદીના. જો આ ના હોય તો કોઈ પણ સાફ વાસણ ચાલે. ગંગાજળ અથવા શુદ્ધ પાણી ઉમેરો. પાંદડા પાણીમાં મૂકો અને તેને એક દિવસ માટે રાખો. આ પાણી ખૂબ જ પવિત્ર બનાવે છે. આ પાંદડાનું વિસર્જન કરો. તો કેવી રીતે? વિસર્જન માટે ત્રણ રીત ખાસ માન્ય છે. ઘરના આંગણામાં બગીચામાં દાટી દેવું, પવિત્ર વૃક્ષ પાસે દાટવું, જેમ કે પીપળ, વટવૃક્ષ, ગંગા અથવા પવિત્ર નદીમાં પ્રવાહિત કરવું. જો આખો છોડ સુકાઈ જાય તો આખા છોડને બગીચામાં દાટી દેવું, નદીમાં ન ફેંકવું. છોડને સન્માનપૂર્વક વિસર્જિત કરો.
તુલસીજીના લાકડાને, તુલસીજીની સુકાઈ ગયેલી ડાળી હવનમાં, પૂજામાં, ધૂપ બનાવવામાં ઉપયોગ કરી શકાય છે. આ શાસ્ત્રોક્ત રીત છે. સુકાઈ ગયેલી તુલસીના પાંદડાનો ઉપયોગ તો ઘણા લોકો કહે છે કે સુકાઈ ગયેલી તુલસીજીના પાંદડાનો ઉપયોગ કઈ રીતે કરવો? ગંગાજળમાં ભેળવીને પવિત્ર જળ બનાવી લેવું, પૂજા થાળીમાં ઉપયોગ કરવો, પીવા માટે પંચામૃત બનાવી લેવું, નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ગાયને ખવડાવવા માટે. તુલસીજીના દરેક ભાગને પવિત્ર માનવામાં આવે છે. તુલસીજીની સુકાઈ જવાના પાછળના આધ્યાત્મિક રહસ્ય શું છે, હવે તે જાણશું. શાસ્ત્રો કહે છે, તુલસીજી જ્યારે સુકાઈ જાય છે ત્યારે તે દર્શાવે છે ઘરનું એક કાર્ય પૂર્ણ થઈ ગયું છે, નકારાત્મક ઉર્જા દૂર થઈ ગઈ છે, ભગવાનની કૃપાથી એક ચક્ર સમાપ્ત થઈ ગયું છે. ઘણી માતાઓ કહે છે, તુલસીજી સુકાઈ જવાથી થોડા સમયમાં ઘરમાં શુભ કાર્ય શરૂ થાય છે. આ આધ્યાત્મિક અનુભવ છે જે અનેક પરિવારોને થયા છે. નવા તુલસીજીના છોડની સ્થાપના કઈ રીતે કરવી? જો તુલસી પૂર્ણ રીતે સુકાઈ જાય તો નવો છોડ લાવવો જોઈએ. એકાદશી, શુક્રવાર, ઉત્તર ફાલ્ગુની, હસ્ત, રોહિણી નક્ષત્ર, કાર્તિક માસ. તુલસીજી સ્થાપના સમયે દીવો, ગંગાજળ અને ફૂલ, વિષ્ણુ સ્તુતિ કરવી જોઈએ. વૈજ્ઞાનિક કારણો જાણીએ. ધાર્મિક કારણો સિવાય તુલસીજીનું મહત્ત્વ વૈજ્ઞાનિક છે. તુલસી ઓક્સિજન વધારે આપે છે, બેક્ટેરિયાનો નાશ કરે છે, હવામાં શુદ્ધતા લાવે છે, ઘરના વાતાવરણને શાંત બનાવે છે. આ કારણે જો તુલસીજી સુકાઈ જાય તો પણ તેના સૂકા પાંદડાને દવા રૂપે કામ કરે છે. તુલસીજી સાથે સંબંધિત એક પૌરાણિક કથા હવે આપણે જાણશું. એક પ્રસિદ્ધ કથા મુજબ વૃંદા નામની એક પવિત્ર સ્ત્રી હતી, જે વિષ્ણુની પરમ ભક્ત હતી. તેની તપસ્યા અને પ્રેમથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેને તુલસીજી તરીકે પૃથ્વી પર નિવાસ આપ્યો. આથી દરેક તુલસીજીના પાન વૃંદાના રૂપે દર્શાવે છે. તેથી તુલસીજીને સુકાતા પણ સન્માનપૂર્વક વિસર્જિત કરવું જોઈએ. ઘર માટે ખાસ ઉપાય. સુકાઈ ગયેલી તુલસીના પાંદડા ઘર માટે ખાસ ઉપાય છે કે તે પાંદડા, 11 પાંદડા અને ગંગાજળ, આ જળને ઘરના દરવાજા પર છાંટો તો નકારાત્મક ઉર્જા દૂર થશે. ઉપાય બીજો, તુલસીના પાંદડામાં સૂકા લવિંગ સાથે બાળો તો ઘરમાં તણાવ અને દુઃખ દર્દ ઓછા થશે. તુલસીજીના પાંદડાને દેવને અર્પણ કરવાથી ધન પ્રાપ્તિ અને કાર્યસિદ્ધિ થાય છે. મિત્રો, આજે આપણે સુકાઈ ગયેલી તુલસીજીની સંપૂર્ણ વિધિ, શાસ્ત્રોક્ત રીત, આધ્યાત્મિક અર્થ, ઉપાય અને કથા જાણ્યા. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો આવા જ ધાર્મિક અને પવિત્ર જ્ઞાનભર્યા વિડીયો તમને ગમે છે તો પ્રાર્થના ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ અને જય તુલસી માતાજી તમે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય માતાજી.